નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. લોકસભા ચૂંટણીના પ્રચારમાં રાજકીય પક્ષોનો પ્રચાર ધીમે ધીમે વધી રહ્યો છે, ત્યારે ભાજપ દ્વારા શક્તિ કેન્દ્રોની મોદી પરિવાર સભાઓનું આયોજન થઈ રહ્યું છે. તે અંતર્ગત લુણાવાડા નગરમાં આદર્શ વિદ્યાલયના પટાંગણમાં મોદી પરિવાર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભાને સંબોધતા મુખ્ય વક્તા પૂર્વ ધારાસભ્ય જિજ્ઞેશભાઈ સેવકે મોદી સરકારની જનકલ્યાણકારી યોજનાઓ અને ગામે ગામ છેવાડાના લાભાર્થી સુધી પહોંચેલ લાભ અંગે જણાવી છ લાખથી વધુની લીડથી ભાજપના ઉમેદવારને જીતાડી પ્રધાનમંત્રી મોદીના હાથ મજબૂત કરવા અપીલ કરી હતી. આ સભામાં જિલ્લા મહામંત્રી પ્રદીપસિંહ રાઠોડ, પૂર્વ સાંસદ ભૂપેન્દ્રસિંહ સોલંકી, પ્રભારી વેચાતભાઈ બારિયા, મુરજીભાઈ રાણા, મિતેશભાઈ મહેતા, જીગરભાઈ પંડ્યા, સ્નેહલ પાઠક, કિરીટભાઈ પંડ્યા, શહેર ભાજપ પ્રમુખ, મહામંત્રીઓ, હોદ્દેદારો સહિત આગેવાનો અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
પૂર્વ ધારાસભ્ય સન્માન્ય જિજ્ઞેશભાઈ સેવક સાહેબ, વિધાનસભાના
વંદે જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
સમગ્ર ગુજરાત અને દેશમાં લોકસભાની ચૂંટણી યોજાનાર છે, ત્યારે ગામે ગામ દરેક જગ્યાએ મોદી પરિવારની સભાનું આયોજન કરવામાં આવે છે. એવી જ રીતે આજે લુણાવાડા વિધાનસભામાં લુણાવાડા શહેરની મોદી પરિવારની સભા વોર્ડ નંબર એક અને સાતની આજે યોજનાર છે. આજે ખૂબ મોટી સંખ્યામાં આ વિસ્તારના કાર્યકર્તા, બંને વોર્ડના બંને શક્તિ કેન્દ્રના કાર્યકર્તાઓ ઉપસ્થિત છે અને આ પ્રસંગે આપણી સૌની, અમારા બધાની વચ્ચે અમારા શહેરના પ્રમુખ ભાઈ શ્રી હિમાંશુભાઈ, બંને મહામંત્રી મિહિરભાઈ, અમારા યોગેશભાઈ અને અમારા પૂર્વ સાંસદ ભૂપેન્દ્રસિંહ અને વેચાતભાઈ બારિયા, અમારા પ્રભારી પૂર્વ ધારાસભ્ય, આ બધા જ લોકોની ઉપસ્થિતિમાં ખૂબ મોટી સંખ્યામાં આ બધા જ કાર્યકર્તા જોડાયા છે અને બધાએ સંકલ્પ લીધો છે કે આ વિધાનસભામાંથી ખૂબ જંગી બહુમતી મળે અને આ લોકસભા છ લાખથી ઉપરથી જીતીએ એવો સંકલ્પ લીધો છે.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.